જય જવાન, જય કિસાન મિત્રો. ઉનાળુ પિયત આપણે કાળા તલ વાવ્યા છે, તો આવો કંઈક ઉગાવો છે તલનો. જે પ્રમાણે આપણે બિયારણ વાવ્યું એવું ઉગી પણ ગયું છે. અને 2 વીઘાનો ખેતર છે તલનો. ઉગાવો એકંદરે સારો છે. અને આ સાઈડ આપણા ધાણા છે. આમ તો ધાણી છે, ધાણા તો ન કહી શકાય, ધાણીની જાત છે. ધાણા કરતાં આનો દાણો નાનો થાય અને લીલવણી કલર વધારે આવવાનો. તો 3-4 દિવસથી વાઢવાનું કામ હાલતું હતું ધાણીનું. હવે કુંદવા કરે છે મજૂર છે આજે 3. પાછળ આપણા ઘઉં છે જે હજી કાચા છે, હજી ઉભેમ છે. તો આવું છે આપણું કંઈક ખેડૂતનું જીવન, ખેતીનું કામકાજ. આ સાઈડ આપણે કુંદવા આજ પણ કર્યા છે અને પાછળ છે જે કાલના કરેલા છે ધાણીના કુંદવા. અને અહીંયાથી એટલા પાથરા પીડ્યા છે ધાણીના, 2 વીઘા ઉપર છે, હજી પાથરા પીડ્યા ધાણીના, એના કુંદવા કરવાના છે. તો મિત્રો, ખેતીવાડીના આવા વિડીયો તમને જો ગમતો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખેતીવાડી વિશે આવા નવા વિડીયો બનાવીએ છીએ આપણે, બરાબર.